અમદાવાદ ખાતે એકસો સુડતાળીસમી રથયાત્રા યોજાવા જઈ રહી છે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે રથયાત્રાને શાંતિપૂર્ણ હેમખેમ પાર પાડવા ગુજરાત પોલીસ સજ્જ બને છે ત્યારે અમદાવાદમાં રથયાત્રા પહેલા શહેર પોલીસનો રિહર્સલ યોજાયો હતો સવારે જગન્નાથ મંદિરથી લઈને સરસપુર સુધી રથયાત્રાના રૂટ પર રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સહિત પંદર હજાર પોલીસ કર્મીઓ અને એક હજારથી વધુ ટ્રાફિક પોલીસ કર્મીઓ સહિત અધિકારીઓ રિહર્સલમાં જોડાયા હતા આ યોજાનાર રથયાત્રામાં અમદાવાદ પોલીસની સાથે રાજ્યના અન્ય જિલ્લાના અને શહેર પોલીસ બંદોબસ્તમાં જોડાય છે જેને લઈ પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં રિહર્સલ યોજાયું હતું જેને લે શહેર પોલીસ કમિશનર જી મલિક દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી સાત જુલાઈ ના રોજ જે રથયાત્રા છે એના આજ રોજ ચાર જુલાઈ ના રોજ આપણે રિહર્સલ કરી રહ્યા છીએ એની આપણે જે રિહર્સલ છે એ આજે થશે અને આવતીકાલે પાંચ તારીખે અને છ તારીખે પણ પોઈન્ટો ઉપર જઈને માણસો પોતાના એરિયાની ચકાસણી કરશે એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે બહારથી પણ મળી ગયા છે બારે હજારથી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને છ હજારથી ઉપર આનો હોમગાર્ડનો ઉપયોગ થશે આ સિવાય એસઆરપીની પણ બીસ કંપનીઓ આપણે બહારથી મળી છે અને પંદર કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે એમાં આર છે બીએસએફ છે સીઆઈએસએફ છે એની પણ કંપનીઓ આપણે મળી છે આ વખતે જણાવવા માગું છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ આખા જે રૂટ ઉપર છે જે પહેલાં નહીં હતું આ વખતે આપણે ચોદાસો એ જે જે દુકાનદારો છે જે એરિયાવાળા છે એના મોટિવેટ કરી એન્કરેજ કરી અને ચોદાસોથી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે આ સિવાય આપણે પણ એ કેમેરાઓ સીસીટીવી જીપીએસ વગેરેનો પણ અમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ આ સિવાય જે એની સ્ટ્રીમિંગ છે આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનએક્સી જે આપણે અમદાવાદમાં સર્કિટ હાઉસ એનએક્સીમાં પણ એ કરવાની છે ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણા ત્યાંથી કરવામાં આવી રહી છે એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છીએ અવનવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે આ જે છે આપણે જે બેસિકલી બધી જ ટેકનોલોજી તમે જુઓ તો લાઈવ સ્ટ્રીમિંગનો જ એ મેઇન પાર્ટ છે આ બેલૂનથી જે એ ઉપર બેલૂનથી એ સીસીટીવી મુકાયા ડ્રોનનો આપણે ખાસા ઉપયોગ કરી રહ્યા છીએ તાકી ઉપર કોઈ લોકો એનો છે ને અમુક લોકો ઉપરથી કંઈ ગડબડ ના કરે એના અનુસંધાને બધી ટેકનોલોજી જે છે એ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ સમીક્ષા કરી કોઈ ખાસ પીએસઆઈ નાબાબ અધિકારીઓને હું બ્રીફીંગ કરીશ પછી જોઈન્ટ કમિશનર એડિશનલ કમિશનર બ્રિફિંગ કરશે પોતપોતાના એરિયામાં ડીસીપી બ્રીફિંગ કરશે એટલે બધાને આપણે બ્રીફિંગ એ રીતે આપણે ગોઠવી છે નહી આજે આપણે જે રીતે અહીંયા બંદોબસ્ત છે આ વખતે આપણે દાખલા તરીકે જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે આપણા અહીંયા ભાગે ચેલેન્જ હોય છે કે જ્યારે આ શરૂઆત ત્યાંથી થાય આશરે સાત વાગે જ્યારે રથ નીકળે છે ત્યારે થોડી વધારે ભીડ થાય છે અને પછી સરસપુરમાં પણ એ ભીડ થોડી જ્યારે હોય તો વધારે થાય છે તો એના માટે આપણે થોડું રેસ્ટ્રિક્ટ રાખીએ થોડું લોકોને ઓછા આપણે થોડા રેસ્ટ્રિક કરવાની જે સ્કીમ છે એ આપણે ગોઠવી છે